ગુજરાતના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે ડીજીપી શ્રી વિકાસ સહાયે સુરતની ઔપચારિક મુલાકાત લીધી હતી. એ દરમિયાન તેમણે સુરત પોલીસ કમિશનરની કચેરી અને સીસીટીવી કંટ્રોલ રૂમનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ સાથે જ પોલીસ અધિકારીઓ સાથે સુરક્ષા અને કાયદા વ્યવસ્થા વિષયક ચર્ચાઓ પણ કરી હતી. ગુજરાતના ડી.જી.પી. વિકાસ સહાયે સુરત પોલીસની સમીક્ષા બેઠક લીધી હતી. ગુજરાતના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે ડીજીપી વિકાસ સહાયે સુરતની ઔપચારિક મુલાકાત લીધી હતી. એ દરમિયાન તેમણે સુરત પોલીસ કમિશનરની કચેરી અને સીસીટીવી કંટ્રોલ રૂમનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ પોલીસ અધિકારીઓ સાથે સુરક્ષા અને કાયદા વ્યવસ્થા વિષયક ચર્ચાઓ પણ કરી હતી. ડીજીપી સહાયે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ડીસીપી કક્ષા સહિતના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં સુરતમાં ગુના નિયંત્રણ, ટ્રાફિક મેનેજમેન્ટ અને ડિજિટલ સુરક્ષા જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. શહેરની સુરક્ષા માટે મહત્વપૂર્ણ ગણાતા સીસીટીવી સિસ્ટમની કાર્યપદ્ધતિ અને ટેકનોલોજીની તેમણે સમીક્ષા કરી હતી. ડીજીપી સહાયે કમિશનર ઓફિસમાં આવેલા અરજદારોની વાતો ધ્યાનથી સાંભળી તેમની સમસ્યાઓની ત્વરિત કાર્યવાહી માટે પોલીસ ટીમને નિર્દેશો પણ આપ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે ડીજીપીના માર્ગદર્શનમાં સુરતને વધુ સુરક્ષિત બનાવવા નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવશે.